Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કારગીલ વિજય દિવસ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કારગીલ વિજય જનસભાનું આયોજન કરાયું. છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કારગીલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની યાદમાં કારગીલ વિજય જનસભાનું આયોજન બોડેલી એપીએમસીમાં સાંજે 5 કલાકે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રભારી રાજેશભાઈ પાઠક, છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કોષાધ્યક્ષ રાજુભાઈ શાહ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા યુવા મોરચા પ્રભારી અક્ષિલ પટેલ, જિલ્લા યુવા મોરચા પ્રમુખ તુષાર પટેલ, મહામંત્રી જયરાજસિંહ, બોડેલી ભાજપા પ્રમુખ પુષ્કરભાઈ પટેલ, મહામંત્રી પરિમલભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં યુવા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા પાઠકે જણાવ્યું કે કારગિલ યુદ્ધ દરમિયાન 523 સૈનિકો શહીદ થયા હતા, જ્યારે 1363 સૈનિકો અપંગ બન્યા હતા. આ તમામ સૈનિકોની વીરતાની ગાથા અને શહાદતને આજની પેઢી ભૂલી ન જાય તે માટે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા સમગ્ર ગુજરાતના પ્રત્યેક જિલ્લામાં કારગિલ વિજય સભાનું આયોજન કરાયું હતું.
ભાઈ રાજુભાઈ રાઠવા, જિલ્લાના કોષાધ્યક્ષ ભાઈ રાજુભાઈ, યુવા મોરચાના પ્રમુખ શ્રી, યુવા મોરચાના પ્રભારી શ્રી ઉપસ્થિત. સતત લોહી રેડતા રહેવું પડે અને જેનું લોહી વધારે રેડાય એની બલિદાન ગાથા વધારે હોય, એનામાં શૌર્યની ભાવના વધારે હોય. મિત્રો, ભારત દેશ આજના બોડેલી ગામે વિજય દિન નિમિત્તના આજના યુવા મોરચા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લાના યશસ્વી અધ્યક્ષ ભાઈ શ્રી 26 જુલાઈ આજે શૌર્ય દિવસ, આજે કારગિલ વિજયને 25 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજના દિવસને વિજય દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે અને એના માટે છોટાઉદેપુર જિલ્લાના સૌ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના અને યુવા મોરચાના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને કારગિલ યુદ્ધમાં આપણા શહીદ થયેલા 527 જેટલા જવાનોને યાદ કરવા અને 1363 જેટલા આપણા જવાનો જે કાયમી માટે અપંગ થયા હતા તે સૌને યાદ કરીને એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીને એમની શહાદતને યાદ કરવાનો આજનો દિવસ હતો. આજે સૌ કાર્યકર્તાઓ સાથે મળીને શહાદતને યાદ કરીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. હું રાજેશ પાઠક, વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ.